લેતા હું મારા.
લઈ લે ને ઠેલા ને એવું હેઠળ લઈ લે.
બેન બેન એમ કરો.
બહુ દોરી નહીં તણાવી પડે તમ તારે.
જોવું પડે ત્યાં સુધી ને નથી ને.
દોરી તણાવી દા.
પેલા એને ઉપડી ગયો. પંખો ફેરો મિત્રો, હવે આગળ તો બાકી છે. તો માંડ માંડ નવી છે તો કેવી બનશે મસ્તીની માંડ થઈ ગઈ મિત્રો. પંખો ફેરવો અને કારીગર આવેલા છે પા કાંદરા. આ કારીગરનું કામ છે કા? એક આ કારીગર છે, બીજા બે પણ કારીગર છે. તો તમને બતાડી પછી. મિત્રો, તો પંખો બંધ થઈ ગયો, ભાવ સારો થઈ ગયો, કારણ કે અવાજ આવે, કારણ કે અહીં બધું હે ને એની અંદર હે કે પ્લાસ્ટિકની ભોંગળી નાખવી પડે. હું ભાગો કેમ પણ મિત્રો, કેમ પણ એક નંબર. હા, મશીન ચાલુ હોય ત્યાં સુધી પંખો અડવાની નહીં. તો જો મશીન ચાલુ છે મિત્રો. તો કેમ પણ એ મને પણ મજા આવી ગઈ મિત્રો. મશીન ચાલુ ગયું. ઓય બાબા, તો ખરા મશીન ચાલુ ગયું. તો કેમ પણ
મારો પાછી ખોલવાનું જ ન હોય પછી પૂરું તૈયાર છે ને બધા.
જો ભાંગી
એ ભાંગી ગયું, મહી ગયું પડતા.
તો કેમ પણ યુટ્યુબ ફેમિલી જુઓ, અહીંયા માંડ કેવી ને પંખો કેવો ને એ તો પંખો પાછો મોટો બેહાડવાનો છે, નાનો પંખો નહીં હાલે અને એવું બધું છે પાછું. તો કેમ પણ મસબો ને માળ ને હોકમાં ને બધું તો મિત્રો થઈ ગયું એક નંબર. જુઓ હવે હોકમાં આમ કરી એટલે વળી દે મિત્રો. તો કેમ પણ પંખો પણ ફરે છે જુઓ તમે.
હું તમે બેઠો છું ને દોરી તણાવ આવેલા છે એમ. અને માલનું કામ તમને કેવું લાગ્યું હે કોમેન્ટમાં કરી દેજો, કીધી દેજો. અને વા પણ એ ઘણો છે, તમને અગડાટ ને ફગડાટ આવતો છે ને એ પણ આપણે ઝાડ જોવાના છે. દોરીઓ તણાવી તમને બતાડી દઉં. હાલો તો જુઓ, અમે દોરીઓ તણાવીએ છીએ, જુઓ ઓલા પણ અને ઓલા પણ દોરી તણાવવાળા પણ છે આગા છે. તો આ બીજી વાર દોરીઓનું કામ લીધું છે પાછું. તો મિત્રો આપણે જવાનું છે ઝાડ જોવા, તો હું મચ્છી આવતી હોય પાછું તમને બતાડી તો કેમ પણ તો વિડીયો આપણે લીપ ના રહેજો. મિત્રો જો ટોમેટો આવી ગયું છે મિત્રો, શાક આવી બતાડી. અને મિત્રો આમ જુઓ, આજ મેં વિડીયો એટલે મોડો આવી છે કારણ કે વિડીયો અત્યારે બનાવું જ છે અને અત્યારે નવને બાવી થઈ ગયેલી છે. તો કેમ પણ કેમ ટોમેટો કાઢી નાખો મિત્રો, એ મારે વિડીયો એડિટ કરવાનો છે અને મૂકવાનો છે, હું શું કરી તો તો કેમ પણ એ ટોમેટો હાલ હું કાઢી નાખું. મિત્રો તો બે દિનો બોલો કેવો લાગ્યો? જો સારો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો મળશું નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધા મિત્રોને બાય બાય, ટાટા. લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Bye bye.